પાવન ધરતી ઉપર આઈ શ્રી રૂપલમાના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રિ નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ છે અને તેમાં તારીખ 13, 14 અને 15ના રોજ નવદુર્ગા શક્તિપીઠ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન રાખેલ છે. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે સરસ મજાનું ભાગવત કથાનું આયોજન છે. અહીં કણે લાખો શ્રદ્ધાળુઓ દરરોજ આઈમાના દર્શન કરે છે અને કથાનો રસપાન કરે છે. અને આજ રોજ મેં પણ આઈમાના દર્શન કર્યા અને મારી વાણી પવિત્ર કરવાનો મને મોકો મળ્યો છે. અહીં કણે બધા કલાકારો, નામી અનામી બધા કલાકારો રોજ આઈમાના સાનિધ્યમાં આવે છે અને માના દર્શનનો લાવો લે છે. રામપરાના મુકામે આઈ શ્રી રૂપલમાના ધામે. જય રૂપલમાં, જય નાગબાઈ.
માં જણાવતા બહુ આનંદ થાય છે. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન હાલે છે નવદુર્ગાનું અને નાગબાઈ માનું ભવ્ય મંદિર છે અને રૂપલ માના કચ્છ, કાઠિયાવાડ અને વાગડ અને રાજસ્થાન સમગ્ર વિસ્તારમાં માતાજીનું તો જબર નામ છે, પ્રચાર છે અને હજારો માણસો અહીં કણે માનતાનું ભાથો લઈને આવે છે. બધાના કામ થાય છે. કંઈક માણસના ગમે એ કામ હોય, દુખિયાને દીકરા દે છે માતાજી, આંધળાને આંખું આપે છે અને ગમે એ કામ હોય તો માતાજીનું થાય છે. અને બધા કલાકારોને અમને બહુ ખુશી થાય છે કે રૂપલમાના સાનિધ્યમાં અમને ગાવાનો મોકો મળે છે અને હજારો માણસો અહીંયા પ્રસાદ લે છે. અને રૂપલમાના ચરણોમાં ખૂબ વંદન કરું છું કે અહીં કણે ભગીરથ કામ ચાલે છે રહ્યો અને રૂપલમાની જય હો, આ નાગબાઈ માની જય હો.
રૂપલમાની સેવાયું તમે ભાવથી કરો, રૂપલમાની સેવાયું તમે ભાવથી કરો, મારી રામ પરા મારી.